તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો હવે નવરાત્રી ખૂબ જ નજીક આવી રહી છે ભાઈ, પણ એની પહેલા જ અંબાજી જતા વચમાં ત્રિશુળિયો ઘાટ આવે અને ત્રિશુળિયા ઘાટ પાસે આજે મિત્રો સૌથી મોટો ચમત્કાર થઈ ગયો. તમને આખો વિડીયો બતાવું સાહેબ, અને એ ચમત્કારમાં શું થયું એ પણ તમને કહું સાહેબ. અત્યારે તમને વિડીયો દેખાતો છે, આ વિડીયોમાં તમને એક્સિડન્ટ દેખાતો હશે ભાઈ. ટ્રક અને જે પોલીસ સાહેબની ગાડી હતી એમની વચ્ચે અકસ્માત થયો, એટલે કે ટ્રક વાળાએ પોલીસ સાહેબની ગાડીને અડફેટે લઈ લીધું, જેમાં ટ્રકવાળા ભાઈનું અકસ્માતમાં મૃત્યુ થયું એવું આપણને જાણવા મળી રહ્યું છે. તમને સાહેબ આગળ આખો વિડીયો પણ બતાવું, ખાસ કરીને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને મારા મહેમાનો, તમે ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપણે આવનારા સમયમાં હવે બસો ને બસો કે સુધી પહેલા પહોંચી જઈએ ભાઈ. એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. આમ તો તમને ખબર છે કે ત્રિશુળિયા ઘાટ પાસે મિત્રો અવારનવાર એક્સિડન્ટો થતા હોય છે. ત્યાં મિત્રો અલગ અલગ જમ્પ પણ મૂકેલા હોય છે, જેના કારણે લોકો સમજે, પોતાનું વાહન ધીમું હાંકે, પરંતુ લોકો સમજતા નથી ને જેના કારણે આવી અકસ્માતની ઘટનાઓ બનતી હોય છે. આ અકસ્માતની ઘટનાઓથી બચવા માટે મિત્રો આપણે એક જ કામ કરવું પડે કે ત્યાં વળતા વાહન ખૂબ જ ધીમું હાંકવું જોઈએ. કેમ કે ત્યાં ઢાળ પડે એટલે તમારું વાહન તમે એક્સિલેટર દબાવો જો તમારી પાસે ગાડી હોય, અને જો તમારી પાસે બાઇક, ટુ વ્હીલર હોય કોઈ પણ સાધન, તો તેમાં તમે જો રેસ આપો ને તો તમારું વાહન વધારે સ્પીડમાં ભાગે, એટલે તમારે ત્યાં રેસ આપવાની જરૂર નથી. હવે મિત્રો ત્રિશુળિયા ઘાટ પાસે એક ખતરનાક એક્સિડન્ટ થયો, તમે મારી સ્ક્રીનની સામે જોતા હશો ભાઈ. આ એક્સિડન્ટ સાહેબ એટલો બધો ભયાનક હતો કે જેને જોયો ને એ લોકોના ખરેખર આમ કાળજા તૂટી ગયા ભાઈ કે આટલો ખતરનાક એક્સિડન્ટ. મિત્રો આવા ઘણા બધા એક્સિડન્ટ ત્યાં ગાડી થતા હોય છે, કેમ કે વળાંક જ એવો છે ભાઈ. એટલે ખાસ કરીને જો તમે ત્રિશુળિયા ઘાટ પાસે જતા હોય, હવે નવરાત્રી આવી રહી છે ભાઈ, નવરાત્રીમાં તમે દર્શન કરવા માટે પણ જશો તો તમારું વાહન ત્યાં તમે ધીમું રાખજો ભાઈ, અને જે નિયમો આવ્યા એ નિયમ નિયમોનું તમે પાલન કરજો. ત્યાં ઘણા બધા જમ્પો લગાડેલા છે, જેથી કરીને લોકો વાહન ધીમું હાંકે. પણ માણસોને એટલી બધી ઉતવાળ છે ને ભાઈ, ઘર એમનું જ લાગે પાલનપુરથી કે ભાઈ ગમે ત્યાંથી હોય અમેરિકા જતું રહેશે, એટલે લોકો એવું વિચારે ભાઈ, પણ એવું છે નહીં ભાઈ, એટલે એવું વિચારવું નહીં. બસ આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.